આજરોજ ગુજરાત સરકારના પંચાયત, માર્ગ અને મકાન વિભાગ દ્વારા contractor construction of link Ekal Bamanka રોડના સ્વપ્ન દ્રષ્ટા આપણા રાપર વિધાનસભાના ધારાસભ્ય અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજ પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા પરિવારની સ્વપ્ન ખડીરવાસીઓની વર્ષો જૂની માંગ એકલથી બાંભડકા 138.30 કરોડના ખર્ચે નિર્માણ થઈ રહ્યો છે, જેનું માટીકામ પૂર્ણ થતાં વાગડ પંથકમાં ખુશી વ્યક્ત કરવા એક કાર્યક્રમ ભરૂડિયાથી ધારાસભ્યશ્રી અને સૌ આગેવાન અને બાંભડકાથી જિલ્લા પંચાયત અને ખડીરની આગેવાનોની ટીમ શ્રી રણેશ્વર હનુમાનજીના મંદિરે ધારાસભ્યશ્રીનો આભાર વ્યક્ત કરી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, કારોબારી ચેરમેન શ્રી ગેલાભાઈ નરેન્દ્રદાન ગઢવી, રૂપેશભાઈ આહિર, ભગાભાઈ આહિર, રાજુભા જાડેજા રઉ, ભચાઉ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી રાણુભા જાડેજા, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી વાઘજીભાઈ છાંગા, ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ શ્રી કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા ભાજપ મંત્રી શ્રી વિકાસભાઈ રાજગોર, રાપર તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ કૌશિકભાઈ બગડા, રાપર તાલુકા ભાજપ પ્રમુખ શ્રી નસાભાઈ દૈયા, કિશોરભાઈ મહેશ્વરી, લખમણસિંહ સોઢા, મેઘુભા ઝાલા, હમીરજી સોઢા, બીજલભાઈ વરચંદ, કાનાભાઈ ગોહિલ, ડોલરરાય ગોર, કેશુભા વાઘેલા, બળવંતભાઈ ઠક્કર, પ્રદીપસિંહ સોઢા, રાજાભાઈ પટેલ, નામેરભાઈ રણછોડભાઈ આહિર સહિત જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા ભાજપ, તાલુકા ભાજપના હોદ્દેદારો, પદાધિકારીઓ અને રાજકીય અને સામાજિક શૈક્ષણિક ક્ષેત્રના આગેવાનો સહિત બહોળી સંખ્યામાં કાર્યકરો અને ખડીરવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.